નમસ્કાર તાલીમાર્થી ભાઈ બહેનો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું B.Ed semester 1ના કોર્સ નંબર 102 સાંપ્રત ભારત અને શિક્ષણમાં યુનિટ નંબર 2માં બંધારણની વાત. એટલે B.Ed semester 1માં અભ્યાસ કરતા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના તમામ તાલીમાર્થી ભાઈ બહેનોને આ વિડીયો ખૂબ ઉપયોગી બનશે, એટલે વિડીયોને અંત સુધી જોવા મારી વિનંતી છે. મિત્રો, કોર્સ 102માં કુલ 4 યુનિટ છે. તેમાં આપણે બીજા યુનિટની ચર્ચા કરવાની છે. આ યુનિટમાં પણ 4 પેટા યુનિટ છે જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ યુનિટ બંધારણ આધારિત યુનિટ છે. આ યુનિટમાં આપણે બંધારણ એટલે શું, બંધારણ રચનાનો ઇતિહાસ, બંધારણના મૂલ્યો, હક અને ફરજ, માર્ગદર્શક સિદ્ધાંતો અને શિક્ષણના લોકશાહીકરણની સ્થાપનાના અવરોધક પરિબળો, આટલા મુદ્દાઓની ચર્ચા આપણે આ યુનિટમાં કરવાના છીએ. યુનિટ 2.1માં આપણે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર તે પ્રમાણે પ્રસ્તાવના, બંધારણનો અર્થ અને સંકલ્પના, બંધારણ રચનાનો ઇતિહાસ, પ્રશ્નો અને ઉપસંહાર જેવા મુદ્દાઓની ચર્ચા કરીશું. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા પરિવારમાં કે કોઈ સંસ્થામાં ચોક્કસ નિયમો હોય છે અને આ નિયમો બધાએ પાળવાના અને સ્વીકારવાના હોય છે. દાખલા તરીકે ઘરમાં સૌએ સાથે બેસીને જમવું, જમવાના સમયે સૌએ ઘરે આવી જવું તથા રાત્રે અમુક ચોક્કસ સમયે ઘરે ફરજિયાત આવી જવું, સવારે નક્કી કરેલા સમયે જાગી જવું તથા સંસ્થાના પણ ચોક્કસ નિયમો હોય છે. દાખલા તરીકે આવવા જવાનો સમય, ગણવેશ, રજાઓ વગેરે નિયમો હોય છે. આ નિયમો બધાએ પાળવાના અને સ્વીકારવાના હોય છે. આ નિયમો અને રૂઢિ કે રિવાજો એ જ એક પ્રકારનું બંધારણ છે. બંધારણનો સાદો અર્થ બાંધવું કે જોડી રાખવું એવો કરી શકાય. બંધારણ શબ્દ ફ્રેન્ચ ભાષાનો લેટિન શબ્દ છે. તે કોન્સ્ટિટ્યુટિયો શબ્દ પરથી આવ્યો છે, એટલે જ તેને અંગ્રેજીમાં કોન્સ્ટિટ્યુશન તરીકે ઓળખવામાં આવે છે. તેનો અન્ય ગુજરાતી અર્થ સંવિધાન પણ છે. દેશનું સારી રીતે સંચાલન કરવા માટે કેટલાક નિયમો જરૂરી છે. આ નિયમો એ જ બંધારણ છે. આપણે બંધારણના અર્થને વ્યવસ્થિત સમજવા માટે તેની વ્યાખ્યાનો પરિચય મેળવીશું. બંધારણની પ્રથમ વ્યાખ્યા આ પ્રમાણે છે. કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. મિત્રો, આ વ્યાખ્યામાંથી કેટલાક સંકલ્પનારૂપ બાબતો સ્પષ્ટ થાય છે, તે આ પ્રમાણે છે. બંધારણ દેશનું શાસન ચલાવવા માટે હોય છે. બંધારણ નિયમોનો સંગ્રહ છે અને બંધારણ નિયમોનો વ્યવસ્થિત સંગ્રહ છે.
ત્યાર પછી બંધારણની બીજી વ્યાખ્યા છે, દેશવાસીઓ માટે જીવનમાં અને સમાજમાં પાલન કરવા જેવું કોઈ પુસ્તક હોય તો તે બંધારણ છે. આ વ્યાખ્યામાંથી પણ સંકલ્પના રૂપ કેટલીક બાબતો સ્પષ્ટ થાય છે. એક તો પહેલી એ છે કે બંધારણ એક પુસ્તક છે. બીજું, બંધારણનું પુસ્તક જીવન જીવવામાં ઉપયોગી છે, કારણ કે ઘણીવાર જીવન જીવવામાં આપણને મુશ્કેલી આવતી હોય તો બંધારણમાંના નિયમો છે એ આપણને ઉપયોગી નીવડે છે. ત્રીજી બાબત છે, બંધારણ પુસ્તક સમાજ જીવન માટે ઉપયોગી છે. સમાજ જીવનમાં પણ કેટલીક મુશ્કેલીઓ આવે ત્યારે બંધારણમાંના જે નિયમો છે એ આપણને ઉપયોગી નીવડે છે. ત્યાર પછીની બંધારણની વ્યાખ્યા આ પ્રમાણે છે: ભારતની પ્રજાનો એક માન્ય ગ્રંથ એટલે બંધારણ. ખૂબ જ ટૂંકી પણ સરસ વ્યાખ્યા છે. એના સંકલ્પના રૂપ કેટલીક બાબતો આ પ્રમાણે છે. બંધારણ એક ગ્રંથ છે, આપણે સૌ જાણીએ છીએ. બીજું છે, ભારતીય પ્રજાનો ગ્રંથ છે, કારણ કે ભારતનું બંધારણ ભારતીય પ્રજા માટેનું છે એટલા માટે. ત્રીજું છે, ભારતીય પ્રજાનો માન્ય ગ્રંથ છે, એટલે આ ગ્રંથમાં જે કાંઈ નિયમો છે, જે કાંઈ બાબતો છે એ ભારતીય પ્રજાએ માન્ય રાખવાની છે, ભારતીય પ્રજાએ સ્વીકારવાની છે અને તેને અનુસરવાનું છે. ત્યાર પછીની બંધારણની વ્યાખ્યા છે, બંધારણ એટલે જે તે દેશ પોતાના ઇતિહાસ, પોતાની પરંપરા, પોતાની સંસ્કૃતિ તેમજ પ્રજાજીવન જેવી દરેક બાબતોને ધ્યાનમાં રાખીને નાગરિકોએ સરકારે કેવી રીતે કામ કરવું તે માટેના કાયદા, નીતિ નિયમોનું પુસ્તક છે. મિત્રો, થોડી મોટી વ્યાખ્યા છે, તેમાંથી પણ કેટલાક સંકલ્પના રૂપ બાબતો છે એ સ્પષ્ટ થાય છે. તેમાં પહેલું છે, દેશના નાગરિકોએ કેવી રીતે કામ કરવું તેનું જ્ઞાન બંધારણમાં છે, એટલે કે ફરજો નાગરિકોની કેવી છે તે આપણને બંધારણમાંથી મળી શકે છે. બીજું, સરકારે કેવી રીતે કામ કરવું તેનું જ્ઞાન બંધારણમાંથી મળી રહે છે. અને ત્રીજું છે, વ્યવસ્થા માટેના નીતિ નિયમો છે, એટલે સમાજમાં, દેશમાં જે રીતે શાસન કરવામાં આવે છે તેની વ્યવસ્થા આપણને એના નિયમો દ્વારા, બંધારણના નિયમો દ્વારા બંધારણમાંથી આપણને મળી શકે છે. મિત્રો, ત્યાર પછીની બંધારણની વ્યાખ્યા આ પ્રમાણે છે. બંધારણ એક કાયદાકીય દસ્તાવેજ છે જેમાં નિયમોનો સમાવેશ થયેલો છે, જેના થકી દેશની શાસન વ્યવસ્થા ચાલે છે. મિત્રો, આ સરસ મજાની વ્યાખ્યામાંથી પણ કેટલીક બાબતો સ્પષ્ટ થાય છે. તેમાં પહેલું છે, બંધારણ એક કાયદાકીય દસ્તાવેજ છે. આપણે સૌ જાણીએ છીએ કે આખું બંધારણમાં ફક્ત અને ફક્ત નિયમો છે. બીજી બાબત છે, બંધારણમાં નિયમોનો સંગ્રહ છે. અને ત્રીજી બાબત છે, દેશનું શાસન ચલાવવા માટે તેનો ઉપયોગ થાય છે. આ બધા જ બંધારણમાંના જે નિયમો છે એ દેશનું શાસન કે સંચાલન કે વ્યવસ્થા કરવા માટે આ નિયમો બધા જ ઉપયોગી નીવડે છે.
ત્યાર પછીની વ્યાખ્યા છે તે આ પ્રમાણે છે. આ વ્યાખ્યા હિન્દીમાં છે, તે આ પ્રમાણે છે: किसी देश का संगठन का संविधान कानूनों की वह प्रणाली है जो औपचारिक रूप से लोगों को अधिकारों और कर्तव्यों को बताती है। इस परिभाषा के संकल्पना रूप वाक्य इस प्रकार है। प्रथम है, संविधान कानून प्रणाली है। दूसरा है, अधिकारों को निर्देश कराती है। तीसरा है, कर्तव्यों का निर्देश कराती है। મિત્રો, ત્યાર પછીની વ્યાખ્યા છે એ પણ હિન્દીમાં છે. ઓક્સફર્ડ ઇંગ્લિશ ડિક્શનરીમાંથી આ વ્યાખ્યા લેવામાં આવી છે. આ વ્યાખ્યા કંઈક આ પ્રમાણેની છે: मौलिक सिद्धांतों या स्थापित मिसालों का एक समूह जिसके अनुसार एक राज्य या संगठन शासित होता है। इस परिभाषा के संकल्पना रूप वाक्य इस प्रकार है। प्रथम है, संविधान सिद्धांतों का समूह है। दूसरा है, संविधान स्थापित मिसालों का समूह है। और तीसरी बाबत है, उसके द्वारा शासन किया जाता है। તો મિત્રો, સંવિધાનની કે બંધારણની અંતિમ વ્યાખ્યા છે તે આ પ્રમાણે છે, તે અંગ્રેજીમાં છે. The constitution of a country of organization is the system of the law which formally states people's right and duties. તેનો ગુજરાતી થાય છે, દેશ અથવા સંસ્થાનું બંધારણ એ કાયદાઓની સિસ્ટમ છે જે ઔપચારિક રીતે લોકોના અધિકારો અને ફરજો જણાવે છે. આ વ્યાખ્યામાંથી પણ કેટલીક સંકલ્પનારૂપ બાબતો સ્પષ્ટ થાય છે, તે આ પ્રમાણે છે. તેમાં પ્રથમ છે, A constitution is a system of law. બીજું છે, makes people aware of their rights. ત્રીજું છે, show people his duties. તો અહીં મિત્રો, આપણે બંધારણની કેટલીક વ્યાખ્યાઓ, તેનો અર્થ અને તેની સંકલ્પનાને જોયા. આ બંધારણ સરળ રીતે નથી બન્યું અથવા તો બંધારણ રાતોરાત કે 2-4 દિવસમાં પણ નથી બન્યું, પણ બંધારણ બનાવવા માટે ખૂબ મથામણ કરવામાં આવી છે અને ઘણો લાંબો સમય લેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, જોઈએ આપણે આ બંધારણના ઇતિહાસને. મિત્રો, બંધારણનો ઇતિહાસ ખૂબ લાંબો રહ્યો છે. તેમાં વાત કરીએ તો બ્રિટિશ સરકારે ત્રણ સભ્યોની નિમણૂક પ્રથમ કરેલી અને તેમને બંધારણ સભાની રચના કરવામાં કહેવામાં આવેલું. આ બંધારણ સભામાં 389 સભ્યો ધરાવતી ધરાવતા બંધારણની રચના કરવામાં આવી. બંધારણ સભાના અધ્યક્ષ પદે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને રાખવામાં આવ્યા. બંધારણ સભાના ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની નિમણૂક કરવામાં આવી. બંધારણ સભામાં લિંગ, ધર્મ, જાતિ, રાજકીય પક્ષો, વિવિધ ક્ષેત્રના તજજ્ઞો, ચિંતકો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એટલે કે બંધારણમાં દેશના બધા જ લોકો ભાગીદાર બને તેવા પ્રયત્નો કરવામાં આવ્યા. બંધારણ સભાના પ્રમુખ સભ્યોમાં જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી, સરોજિની નાયડુ, હંસાબેન મહેતા, ફ્રેન્ક એન્થની વગેરે જેવા મુખ્ય સભ્યો હતા. ભારતીય બંધારણમાં ભારતના બધા જ લોકોનો સહયોગ લેવામાં આવ્યો હતો. બંધારણ સભાએ બંધારણ રચનાની શરૂઆત તારીખ 9/12/1946થી કરી હતી. બંધારણ રચવા માટે તેમણે 166 જેટલી બેઠકો કરી હતી અને આ 166 જેટલી બેઠકોમાં જુદા જુદા દેશના બંધારણની સારી સારી બાબતોની ચર્ચા કરવામાં આવી તથા ભારતીય વાતાવરણને અનુરૂપ સારી બાબતો તારવવામાં આવી. આ તારવેલી બાબતોમાં ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકરે એ બાબતોને પસંદગી કરી હતી. બંધારણ રચવા માટે 2 વર્ષ 11 માસ અને 18 દિવસ જેટલો લાંબો સમય લાગ્યો હતો અને આટલા સમયમાં એક 22 ભાગનું બંધારણ રચાયું હતું. ભારતીય બંધારણ હસ્તલિખિત બંધારણ છે. ભારતીય બંધારણ વિશ્વમાં સૌથી મોટું બંધારણ છે. લિખિત બંધારણ બે ભાષાઓમાં લખવામાં આવ્યું, તેમાં હિન્દી અને અંગ્રેજી આ બે ભાષામાં લખાયું હતું. બંધારણની રચનામાં 63,96,9729 રૂપિયાનો ખર્ચ થયો હતો, એટલે કે 64 લાખ રૂપિયા જેટલો ખર્ચ આ બંધારણ બનાવવામાં થયો હતો. ભારતીય બંધારણની હસ્તલિખિત કોપી ગ્વાલિયરની સેન્ટ્રલ લાઇબ્રેરીમાં રાખવામાં આવી છે અને ત્યાં તે બગડે નહીં, તેનું રક્ષણ થાય તે રીતે તેને રાખવામાં આવી છે. ભારતીય બંધારણમાં 1,46,385 જેટલા શબ્દોને સ્થાન મળ્યું છે. ભારતીય બંધારણનું વજન 32 કિલોગ્રામ જેટલું છે. ભારતીય બંધારણ પર 284 જેટલી સહીઓ છે, એટલે કે બંધારણ સભામાં જેટલા સભ્યો હતા તેમાંના મોટાભાગના સભ્યોએ બંધારણ ઉપર સહી કરેલી છે. બંધારણમાં 395 અનુચ્છેદ અને 9 પરિશિષ્ટ છે. ભારતીય બંધારણમાં કુલ 251 પાના છે. 26મી નવેમ્બર 1949ના રોજ બંધારણ સભામાં બંધારણને પસાર કરવામાં આવ્યું. બંધારણ સભાએ બંધારણને સહર્ષ સ્વીકારી લીધું. 26મી જાન્યુઆરી 1950ના રોજ બંધારણ ભારતમાં અમલી બન્યું. બંધારણ ભારતમાં જ્યારથી અમલી બન્યું તે દિવસને આપણે પ્રજાસત્તાક દિન તરીકે ઓળખીએ છીએ તથા આ દિનની આપણે ખૂબ સારી રીતે ઉજવણી પણ કરીએ છીએ. મિત્રો, અહીં આપણે ચર્ચા કરી બંધારણનો અર્થ, સંકલ્પના અને તેની રચનાના ઇતિહાસને. અહીં વિડીયોનો પ્રથમ ભાગ એક પૂર્ણ થાય છે. આ જ એકમમાંથી હવે પછીનો વિડીયો ભાગ 2માં આમુખ એટલે શું, તેના બંધારણમાંના મૂલ્યોની વાત કરીશું. તો ભાગ 2ના વિડીયોને પણ જોવાનું ચૂકશો નહીં. હવે અહીં આપણે જે ચર્ચા કરી છે તે મુદ્દામાંથી નીકળતા પ્રશ્નો જોઈશું. આ મુદ્દામાંથી 25 જેટલા ટૂંકા પ્રશ્નો નીકળે છે, તે આ પ્રમાણે છે. પ્રથમ પ્રશ્ન છે, બંધારણનો અર્થ સ્પષ્ટ કરો. બીજો પ્રશ્ન છે, બંધારણની રચના માટે 3 સભ્યોની નિમણૂક કઈ સરકારે કરી હતી? ત્રીજો પ્રશ્ન છે, બંધારણ માટે કઈ સમિતિની રચના કરવામાં આવી? ચોથો પ્રશ્ન છે, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? પાંચમો પ્રશ્ન છે, બંધારણના ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? છઠ્ઠો પ્રશ્ન છે, બંધારણ સભામાં કેટલા સભ્યો હતા? સાતમો પ્રશ્ન છે, બંધારણ સભાના સભ્યોની પસંદગીમાં કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવી હતી? આઠમો પ્રશ્ન છે, બંધારણ સભાના મહિલા સભ્યના 2 નામ લખો. નવમો પ્રશ્ન છે, બંધારણ સભાના ગમે તે 2 સભ્યોના નામ આપો. દસમો પ્રશ્ન છે, બંધારણ રચનાનો પ્રારંભ કઈ સાલથી થયો હતો? 11મો પ્રશ્ન છે, બંધારણ સભા માટે બંધારણ સભાએ કેટલી બેઠકો યોજી હતી? 12મો પ્રશ્ન છે, બંધારણની રચના કેટલા સમયમાં પૂર્ણ થઈ હતી? 13મો પ્રશ્ન છે, બંધારણની રચનામાં કેટલા રૂપિયાનો ખર્ચ થયો હતો? 14મો પ્રશ્ન છે, ભારતીય બંધારણ કેટલા ભાગમાં રચાયું છે? 15મો પ્રશ્ન છે, ભારતીય બંધારણમાં કેટલા શબ્દો છે? 16મો પ્રશ્ન છે, ભારતીય બંધારણમાં કેટલા પાના છે? 17મો પ્રશ્ન છે, બંધારણની મૂળ કોપીનું વજન કેટલું છે? 18મો પ્રશ્ન છે, બંધારણ પર કેટલા લોકોની સહીઓ છે? 19મો પ્રશ્ન છે, બંધારણ કેટલી ભાષામાં લખાયું છે? 20મો પ્રશ્ન છે, બંધારણ કઈ કઈ ભાષામાં લખાયું છે? 21મો પ્રશ્ન છે, હસ્તલિખિત બંધારણની મૂળ કોપી ક્યાં રાખવામાં આવી છે? 22મો પ્રશ્ન છે, બંધારણમાં કેટલા અનુચ્છેદ છે? 23મો પ્રશ્ન છે, બંધારણમાં કેટલા પરિશિષ્ટ છે? 24મો પ્રશ્ન છે, બંધારણની 2 જરૂરિયાત લખો. અને 25મો પ્રશ્ન છે, બંધારણની મૂળ કોપી કયા પ્રવાહીમાં સાચવીને રાખવામાં આવી છે?
તો મિત્રો, અહીં પ્રથમ વિડીયોનો ભાગ 1 પૂર્ણ થાય છે. ટૂંક સમયમાં ભાગ 2 રજૂ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે હજુ પણ તમે જોડાયા ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા પરિવારના સભ્યો બનજો, જેથી કરીને આવા અવનવા શિક્ષણપ્રદ વિડીયો આપ સુધી તરત જ પહોંચતા કરી શકું. તો ફરી મળીશું આપણે એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપની શૈક્ષણિક પ્રગતિ અવિરત ચાલુ રહે એવી ઈશ્વરને પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.